હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું સૂકી ચોળી કે ચોળાનું શાક. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને આવા જ નવા વિડીયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં અહીંયા એક કડાઈમાં બે ચમચા જેટલું તેલ લીધેલું છે. તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી જીરું નાખીશું અને સાતથી આઠ જેટલી લસણની કળીને ઝીણી ઝીણી કટ કરીને નાખી દઈશું અને અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર નાખીશું. હવે તેમાં એક મોટું ટમેટું કટ કરીને નાખી દઈશું. નાના હોય તો બે ટમેટાં લેવાના. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. હું અહીંયા ચોળી બાફીને શાક બનાવી રહી છું. તમે રાત્રે પલાળીને પણ ડાયરેક્ટ કુકરમાં બનાવી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બરાબર મિક્સ કરીશું. તો મિક્સ થાય છે ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વિડીયોની રેસીપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. ઢાંકણ ઢાંકી બે મિનિટ માટે થવા દઈશું. તો તમે જોઈ શકો છો ટમેટા બરાબર સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં એક ચમચી જેટલું લસણવાળું લાલ મરચું નાખીશું. તમે અહીંયા લસણવાળાની જગ્યાએ કોરું મરચું પણ નાખી શકો છો. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એક ચમચી જેટલું ધાણા જીરું નાખીશું. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં મીઠા લીમડાના પાન નાખીશું. હવે તેમાં બાફેલી ચોળી છે તે નાખી દઈશું. મેં અહીંયા એક કપ જેટલી ચોળીને બાફીને લીધેલી છે અને એક ગ્લાસ જેટલું પાણી નાખીશું. જે ચોળી બાફેલું પાણી હોય એ પણ આપણે આમાં નાખી દેવાનું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારે ઝટપટ શાક બનાવવું હોય તો તમારે રાત્રે ચોળીને પલાળીને સવારે ડાયરેક્ટ કુકરમાં આ જ રીતે વઘાર કરીને બનાવી લેવાનું. હવે ઢાંકણ ઢાંકી બે મિનિટ માટે થવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણું શાક બરાબર ઉકળી ગયું છે અને તેલ પણ થોડું ઉપર આવી ગયું છે. હવે આ રીતે ચમચાની મદદથી આપણે ચોળીને થોડી દબાવીને રસો ઘાટો થાય એ માટે આ રીતે આપણે કરી લઈશું. હવે ઉપરથી થોડા લીલા ધાણા નાખીશું. તમે જોઈ શકો છો આપણું શાક તૈયાર છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે એક ડીશમાં સર્વ કરીશું. તો તૈયાર છે સૂકી ચોળીનું શાક. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. ઉપરથી થોડા લીલા ધાણા નાખીશું. તો તૈયાર છે ચોળીનું શાક. એકદમ સરળતાથી અને ઝટપટ બની જાય તેવું શાક તૈયાર છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.